અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રાજસ્થાનના સ્પેશિયલ બેસન ગટ્ટાનું શાક. તો આપણે એ બનાવવાનું ચાલુ કરી દઈએ. જો, 1 કપ જેટલો ચણાનો લોટ લઈ લીધો છે મેં. હવે એમાં આપણે મસાલા એડ કરીશું. સૌથી પહેલાં અજમો, અજમાને મસળીને નાખીશું અંદર. એમાં મરચું, 1 ચમચી જેટલું મરચું નાખીશું અંદર, અડધી ચમચી જેટલી હળદર અને મીઠું સ્વાદ પ્રમાણે, અને અંદર બસ 1 ચમચી જેટલું મોણ નાખીશું. આ બધાને આપણે હવે એકદમ એવું મિક્સ કરી લેશું. એકદમ સરસ લાગે છે. થોડો આમાં ચડિયાતો મસાલો હોય તો બી સરસ લાગે મરચું ને એવું. હવે આપણે લોટને ધીમે ધીમે પાણી એડ કરીને બાંધતા જઈશું. ચણાનો લોટ છે એટલે હાથમાં ચોટે પણ ખરો વધારે, એટલે એમાં થોડું થોડું પાણી લઈને જ લોટ આપણે બાંધીશું, ભેગો મસ્ત એવો કરીશું. થોડું થોડુંક જ પાણી લેવું પડશે. એકદમ મસ્ત શાક લાગે એનું આનું. જો આ રીતે બાંધશો ને લોટ તો હાથમાં વધારે ચોટશે પણ નહીં. થોડું થોડું પાણી લઈ અને પછી હાથમાં જે ચોટેલો હશે ને એ પણ ઉખડી જશે. સહેજ તેલ નાખી અને પછી આપણે એને થોડો મસ્ત એવો એકદમ આ રીતે કરી લેશું અને આપણે આને બોઇલ કરવાનું છે. આપણે બોઇલ કરવા માટે પાણી પણ તૈયાર કરી લીધું છે. જો, એકદમ મસ્ત એવો આપણો આ લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને ઓરસિયા પર મસ્ત એવા ગોળ ગોળ મુઠિયા કરીએ એમ કરી લેશું. જો, અમારા હાથમાં બસ આ રીતનું આટલું બગડે છે હાથ. આ રીતે આપણે આને મુઠિયા કરીએ છીએ એ રીતે આપણે કરી લેશું. આપણું વાસણ જે પ્રમાણેનું હોય એ પ્રમાણે આપણે નાના મોટી સાઈઝના કરવાના છે. બસ આ રીતે આટલી સાઈઝ કરવાની છે. આપણે હવે આને પાણીમાં મૂકી દઈશું.
બસ આવી જ રીતે આપણે આ બધા લોટના આવા મુઠિયા કરીને આપણે પાણીમાં મૂકી દેશું અને એને 10 મિનિટ માટે થવા દેશું. તો હવે આપણે આ બધાને પાણીમાં બોઇલ કરવા મૂકી દીધા છે. હવે આને થતાં 5, 7થી 10 મિનિટ જ થાય છે, પછી આપણે ખોલીને જોઈ લેશું કે આપણા આ ગટ્ટા ચડી ગયા છે કે નહીં, બરાબર? તો આને આપણે હવે ઢાંકીને થવા દેશું. જો મિત્રો, આપણે હવે લઈ લીધું છે, એમાં નાખવા માટે એની ગ્રેવી બનાવીશું આપણે. લસણ લઈ લીધું છે 8થી 10 કળી જેટલું, લીલા મરચાં, ડુંગળી અને 2 ટામેટાં, 3 નંગ ડુંગળી અને ટામેટાં એ લઈ લીધું છે. હવે ટામેટાને અને લીલા મરચાંને આપણે આમાં ખાંડી લેશું અને ડુંગળી અને ટામેટાને આમાં ચોપ કરી લેશું. આપણે ખાંડતી વખતે આમાં થોડું મીઠું નાખીશું એટલે મરચાં ઉડે નહીં આપણા પર અને બહાર ના નીકળી જાય અને સરસ રીતે એવું ખંડાઈ જાય. આપણા લસણ ને મરચાં એકદમ ખંડાઈ ગયા છે મસ્ત એવા. આપણે આને થોડી વાર સાઈડમાં કરી લેશું અને હવે આને આપણે છોલીને કમ્પ્લીટ કરેલું, આને હવે આપણે ડુંગળી ટામેટાં બંને ભેગું ચોપ કરી લેશું. હવે આને આપણે એકદમ મસ્ત એવું ચોપ કરી લેશું. હવે આપણા ડુંગળી અને ટામેટા ક્રશ થઈ ગયા છે એકદમ મસ્ત એવા. જો હવે આપણે જે ગટ્ટા ચડવા મૂક્યા હતા એને આપણે જોઈ લેશું ચપ્પાની મદદથી કે આપણે ચપ્પુ ચોટે ના અને એ રીતે બહાર નીકળી જાય તો આપણા બધા ગટ્ટા ચડી ગયા છે. જુઓ, આપણું બધા ગટ્ટા એકદમ ચોખ્ખી ચપ્પુ નીકળ્યું છે આ, એટલે આપણા ગટ્ટા ચડી ગયા છે. આપણે હવે આને બહાર કાઢી લેશું. થોડી વાર ઠંડા થાય પછી એને સમારી લઈએ. હવે એને આપણે હવે આ બધાને બહાર કાઢી લીધા છે, પણ આ પાણી આપણે ઢોળી નથી દેવાનું. જે આપણે એનું શાક બનાવીએ, ગ્રેવી બનાવીએ, એમાં આ જ પાણી નાખવાનું છે, પેલું પાણી નથી લેવાનું, બસ આ જ પાણી લેવાનું છે. એટલે આપણે સાઈડમાં કરી લેશું એને. હવે તે ગટ્ટા એ ઠંડા થાય ત્યાં સુધી આપણે હવે આમાં ગ્રેવીને મસ્ત કરી લઈએ તૈયાર. તેલ લેશું એક વાસણમાં, આમાં તેલ થોડું ચડિયાતું આવશે, 4થી 5 ચમચી જેટલું સમથિંગ આવશે.
જો મિત્રો, હવે આપણું તેલ આવી ગયું છે. હવે તેલમાં આપણે પહેલાં રઈ નાખીશું, પછી જીરું અને હિંગ, થોડી એવી હિંગ નાખીશું અને મીઠા લીમડાના 4-5 પાંદડા છે, થોડો ટેસ્ટને વધારવા માટે. અને જે આપણે આ લસણ અને મરચાં ની પેસ્ટ નાખી દઈશું. એ થઈ જાય થોડી થોડી 5થી 10 સેકન્ડ જેટલું, અને આપણે ડુંગળી અને ટામેટાની જે ગ્રેવી કરી હતી એને આપણે મસ્ત એવી ચડવી લેશું. મસ્ત એવું બધું હવે મિક્સ કરી લેશું અને થોડા મસાલા પણ કરીશું. અડધી ચમચી હળદર, 1 ચમચી મરચું અને સ્વાદ પ્રમાણે મીઠું. આટલું નાખીને આપણી ગ્રેવીને થોડી વાર આપણે 5 મિનિટ જેવી એને થવા દઈશું ઢાંકણું ઢાંકીને. મસ્ત એવી ગ્રેવીને આપણે ચડવી લેવાની છે. આપણે ઢાંકણું ઢાંકી લેશું. ઢાંકણું ઢાંકીને 5 મિનિટ જેટલી ગ્રેવીને થવા દેશું. આપણા ગટ્ટા એ મસ્ત એવા ઠંડા થઈ ગયા છે. હવે આપણે આને રાઉન્ડ શેપમાં કટ કરી લેશું. મસ્ત એવા ચડી ગયા છે. આવી રીતે આપણે આ બધા ગટ્ટા સમારી, ગટ્ટા મસ્ત એવા તૈયાર થઈ ગયા છે. આપણે કટ કરી લીધા છે, એકદમ મસ્ત ચડી ગયા છે. ખાવામાં પણ એકલા ખાવ તો એ મસ્ત ટેસ્ટ લાગે. હવે આપણું ગ્રેવી એકદમ મસ્ત ચડીને એવી તૈયાર થઈ ગઈ છે. એનું તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આ ગ્રેવીમાં આપણે પહેલાં બેસન ગટ્ટાને નથી નાખી દેવાના, જે આપણે પાણી સાઈડમાં મૂક્યું હતું એ પાણી રેડી દેવાનું છે. આ પાણીને આપણે બધું, હા, બેસન ગટ્ટાનું શાક એકદમ રસાવાળું હોય છે. અને આપણે હવે એના જોડે આ ગટ્ટાને પણ નાખી દઈશું, એટલે એમાં એ મસાલો ભળીને મસ્ત એવા રીતે તૈયાર થઈ જાય.
પાણી હવે જો આપણને એમ લાગે કે જરૂર પડે છે તો જ પાણી એડ કરવાનું છે, બીજું નહીં તો પાણી એડ કરવાનું નથી. બીજું બધું આપણે નાખી દીધું છે અને આપણે આને 2થી 3 મિનિટ સુધી થોડું ઉકળવા દઈશું, જે મસાલો આપણા બધા બેસન ગટ્ટામાં ભળી જાય ત્યાં સુધી આપણે આને રહેવા દઈશું અને પછી ગેસ બંધ કરીને કોથમીરથી ગાર્નિશ કરી લેશું. જો આપણું મસ્ત એવું બેસન ગટ્ટાનું શાક એકદમ તેલ મસ્ત ઉપર આવી ગયું છે બધું અને આપણું શાક એકદમ તૈયાર છે, એકદમ ઘટ્ટ થઈ ગયું છે. હવે આપણે આમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખી દેશું, બસ અડધી ચમચી જેટલો જ. તમે ઘરમાં જે પ્રમાણે બધું લેતા હોય, મરચું, મીઠું, એ પ્રમાણે તમારે બધું નાખવું. અને આના ઉપર હવે આપણે કોથમીરથી ગાર્નિશ કરી લેશું. લઈ લો. બસ. તો મિત્રો, એકદમ મસ્ત એવું આપણું બેસન ગટ્ટાનું રાજસ્થાની સ્ટાઇલમાં શાક એવું તૈયાર છે. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.